ખાસ ગુડ મોર્નિંગ મન્નો સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે આમથી નામ નામથી નામ ફર ફર કરી રહ્યા છે ખાઈને તગડા જેવા થઈને બેહી ગયા સવાર માં વેલા પોચ વાગે ઉઠી ચા બનાવી ચા બનાય ગળી પૂજા સુધારવા ચા ચા બેઠા ત્રણે ત્રણ ઊંકી ના જાય બધા મનુ મનુ મનનું બાથરૂમ વગે અ મનનું બાથરૂમ કરવા જે લાગે છે

ટીવી ચાલુ હોય તો ટીવીને તો મને